VADODARA શહેરના કરચિયા વિસ્તારમાં પ્રતિબંધિત અને પર્યાવરણ માટે અત્યંત હાનિકારક પ્લાસ્ટિક બેગનું ગેરકાયદે ઉત્પાદન થતું હોવાની બાતમી મળતા એસઓજી અને પ્રદૂષણ બોર્ડે સંયુક્ત કાર્યવાહી કરીને કૃષ્ણા એન્ટરપ્રાઇઝ પર છાપો માર્યો હતો. તપાસ દરમિયાન ફેક્ટરી પાસે કોઈ લાયસન્સ ન હોવાનું તેમજ નિયમ મુજબ 50 માઇક્રોનની જગ્યાએ ફક્ત 30 માઇક્રોન જાડાઈની બેગોનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું હતું. પર્યાવરણ અને જનસ્વાસ્થ્યને સુરક્ષિત રાખવા સરકારે 50 માઇક્રોનથી ઓછા જાડાઈની પ્લાસ્ટિક બેગના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. આવા પાતળા પ્લાસ્ટિકથી માટી પ્રદૂષણ, ડ્રેનેજ ચોક થવી, પશુઓ દ્વારા પ્લાસ્ટિક ખાવાથી તેમના મૃત્યુના બનાવો તેમજ બળતરું કરતા ઝેરી વાયુના ઉત્સર્જન જેવી ગંભીર પરિસ્થિતિઓ સર્જાય છે. નદીઓ અને તળાવમાં મળતી આ પ્લાસ્ટિક અંતે માનવ આરોગ્યને પણ અસર કરતી હોય છે. ત્યારબાદ પોલીસે ફેક્ટરીના સંચાલક નિખિલ નરેન્દ્રભાઈ ઠક્કર સામે એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ 1986 હેઠળ ગુનો નોંધી તેને ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.